મિત્રો, 600 વર્ષ પહેલાંની આ વાત છે અને ત્યારે એકવાર બલુચિસ્તાનની હિંગોળ નદીમાંથી અઘોરી નાગા સાધુઓની જમાત જે બલુચિસ્તાનથી નીકળી અને ગિરનાર આવે છે. અને મિત્રો, અત્યારે તો બલુચિસ્તાન એ પાકિસ્તાનમાં છે, પરંતુ ત્યારે આ હિંગોળ નદીથી આ નાગા સાધુઓની જમાત કે જે માતા હિંગળાજના પરમ ઉપાસક છે અને તેઓ ગિરનારમાં આવે છે અને ગિરનારમાં આવી અને તેમણે ગિરનારની પરિક્રમા કરવાનું નક્કી કર્યું છે. પરંતુ એમાં એક સાધુ એવા હતા કે જેઓ ખૂબ જ વધારે ભાંગ પી ગયા હતા અને આખું એ માથું તેમનું ફાટી રહ્યું છે, એમના માથાનો દુખાવો અસહ્ય છે અને પોતે ભાન ભૂલી ગયા છે અને ભાંગનો નશો ખૂબ ભારે ચડી ગયો છે. તેથી આ સાધુઓની જમાત જે આ ગિરનારની પરિક્રમા કરવા માટે નીકળી જાય છે, પરંતુ પેલા ભાંગ પી ગયેલા જે સાધુ હતા તેઓ ત્યાંથી ચાલી નીકળે છે અને ચાલતા ચાલતા ગિરનારની ગોદમાં આવેલું એક નાનું એવું ધનફુલિયા નામનું ગામ છે અને આ ગામમાં એક ચારણોનો નેહડો છે ને આ નેહડામાં હરજોગ ચારણ અને તેની પત્ની આ નેહડામાં રહે છે. અને પેલા નશામાં ધૂત થયેલા નાગા સાધુમાંથી એક સાધુ કે જે ચાલતો ચાલતો આ હરજોગ ચારણના નેહડામાં આવી જાય છે અને આવી અને આ હરજોગ ચારણની જે પત્ની હોય છે તેમને આવીને કહે છે કે મને થોડુંક દહીં પાશો, મારું માથું ફાટી જાય છે અને ભાંગ પીધી છે એના કારણે મને માથું ચડી ગયું છે. અને ત્યારે આટલા શબ્દો સાંભળી અને આ ચારણ એટલું બોલી કે હે સાધુ મહારાજ, અહીંયા ઊભા રહો, હમણાં જ તમને તાહળી ભરી અને દહીં લઈને આવું છું. આમ કહી અને હાથમાં લીધી સાકરને આડા હાથે આ તાહળીમાં સાકર નાખી અને આખી એ તાહળી દહીંની ભરી અને પછી આ સાધુને પીવડાવી. ત્યારે સાધુ આ દહીં ભરેલી તાહળીને ઘાટ ઘાટ કરી અને આખી એ તાહળી પી જાય છે અને પીધા પછી હવે તેના માથાનો દુખાવો શાંત પડ્યો છે અને ભાંગનો નશો હવે થોડોક ઓછો થયો છે. તેથી તેઓ કહેવા લાગ્યા કે બોલ દીકરી, આજે તે મને દહીં પાવ્યું છે, એના બદલામાં તારે શું જોઈએ છે? અને ત્યારે આ સાધુને આ ચારણ એટલું કહે છે કે હે જોગી મહારાજ, અમારે ત્યાં ધન દોલત માલ મિલકત અને માલઢોરમાં કોઈ જ વાતની કમી નથી, અમે તો બધી વાતે સુખી છીએ, મારે કાંઈ નથી જોતું. ત્યારે આ જોગી હજુ તો તેઓ ભાંગના નશામાં છે ને એટલું કહે છે કે મને કેમ એમ લાગે છે કે તારા ઘરે કાંઈક તો ખોટ છે. અને ત્યારે આ ચારણ એટલું કહે છે કે હે જોગી મહારાજ, ખોટ તો છે, પરંતુ તમારા જેવા જ અહીંયા એક જોગી બાબા આવ્યા હતા, એમણે અમને કહ્યું છે કે તમારા ઘરે શેર માટીની ખોટ છે, પણ તમારા કિસ્મતમાં સંતાન સુખ છે જ નહીં. એટલે હે જોગી બાબા, હવે તમને વધારે તો શું કહેવું. અને ત્યારે આ અઘોરી નાગા સાધુની જમાતનો બાવો હતો અને તેણે પોતાની આંખો ખોલીને કહ્યું કે તારા ઘરે શેર માટીની ખોટ છે ને, તો ઊભી રહે. આટલું કહીને પોતાની આંખો બંધ કરી અને પોતાની માતા હિંગળાજના પરમ ઉપાસક હતા અને બલુચિસ્તાનની માતા હિંગળાજનું સ્મરણ કરીને કહ્યું કે માં, આ દીકરીના ઘરે મેં તાહડી ભરી અને દહીં પીધું છે, એના બદલામાં આને શેર માટીની ખોટ છે ને એ પૂરી તો કરવી પડશે. ત્યારે માતા હિંગળાજ કહે છે કે તમે એને કહી દેજો કે આજથી 11 મહિને તમારા ઘરે દીકરીનો જન્મ થશે અને હું પોતે હિંગળાજ, ભલે એના ઘરે સંતાન સુખ ના રહ્યું, પણ હું માતા હિંગળાજ પોતે નાગબાઈના રૂપે એમના ઘરે અવતાર લઈશ, તમે એમને કહી દો. અને પછી આ સાધુ મહારાજે આંખો ખોલીને કહ્યું કે સાંભળ બેટા, આજથી 11 મહિના પછી તારા ઘરે એક દીકરીનો જન્મ થશે અને આવું નાગા સાધુનું તને વચન છે અને હું નાગા સાધુ છું, તેથી આ દીકરીનું નામ તું નાગબાઈ રાખજે. આટલું કહીને સાધુ મહારાજ ત્યાંથી આ બાજુ ગિરનારની પરિક્રમા બાજુ નીકળી જાય છે. અને આમ કરતાં કરતાં 11 મહિને હરજોગ ચારણના ઘરે દીકરીનો જન્મ થાય છે ને એનું નામ નાગબાઈ રાખવામાં આવ્યું છે. અને પછી તો સૌરાષ્ટ્રની ધરતી ઉપર માતાજી નાગબાઈ પ્રગટ પરચા પૂરવા લાગ્યા. અને આમ કરતાં કરતાં સમય જતાં નાગબાઈ માના લગ્ન કરી દેવામાં આવે છે અને એમના લગ્ન જૂનાગઢના માળિયા ગામમાં કરવામાં આવ્યા છે. અને હવે તો માળિયા ગામમાં અષ્ટસિદ્ધિ નવનિધિ માતાના ચરણોમાં રમે છે અને માતાજી માળિયામાં અઢળક પરચાઓ પૂરી રહ્યા છે. અને ત્યારે એકવાર ઘટના એવી બને છે કે માળિયાના ગોવાળો ત્યાં ગાયો ભેંસોને ચારી રહ્યા હોય છે અને ત્યારે એક રાજા અને તેનું નામ છે કુતુબુદ્દીન, અને તે માળિયામાં આવી અને ગોવાળોને મારઝૂડ કરી અને ગાયો ભેંસોનું ખાંડું વાળી અને ત્યાંથી લઈ અને પોતાના રાજ્ય તરફ ચાલી નીકળે છે. ત્યારે આ ગોવાળો રડતા ને રાડો પાડતા નાગબાઈ માની પાસે આવીને કહે છે કે માં, આ કુતુબુદ્દીન તો અમારી ગાયોને લઈ ગયો છે, અમારી ભેંસો લઈ ગયો છે, હવે મારી એની પાસેથી લેવા કોણ જાય, એ માથા ભારે રાજા છે. ત્યારે માં નાગબાઈ કહે છે કે ગોવાળો, ચિંતા કરશો નહીં, લ્યો આ ભેડિયો અને આ ભેડિયાને હું ખંખેરું, એની સાથે ત્યાં કુતુબુદ્દીન જ્યાં સૂતો હશે ત્યાંથી જો હેઠો પડે અને જો એના હાથ પગમાં બેડીઓ ના પહેરાવું તો મારું નામ નાગબાઈ નહીં. અને આમ કહી અને નાગબાઈએ એ ભેડીઓ હાથમાં લઈને ખંખેર્યો. એની સાથે તો આ બાજુ રાજ્યમાં સૂતેલો કુતુબુદ્દીન કે જે ઢોલિયામાંથી હેઠો પડ્યો અને પછી તે જેવો ઊભો થયો ત્યાં તો એના હાથ પગમાં લોઢાની બેડીઓ આવી ગઈ. અને આટલું થતાની સાથે રાજાના લોકો સમજી ગયા અને રાજા પોતે સમજી ગયો. અને પછી તો તે આ માળિયાના ગોવાળોનું જે ખાંડું વાળ્યું હતું એ ગાયો ભેંસોનું ખાંડું લઈ અને ફરી પાછો તે માળિયામાં આપવા આવ્યો અને નાગબાઈ માના પગમાં પડી અને માફી માગવા લાગ્યો. ત્યારે નાગબાઈમાં એને માફ કરી દે છે ને કહે છે કે હવે પછી આવા કામ કરતો નહીં. અને મિત્રો, કહેવાય છે કે આઈ નાગબાઈ કે જે સૂર્યદેવના પરમ ઉપાસક હતા અને સૂર્યદેવને જળ અર્પણ કરી અને એમની રોજ સવારે પૂજા કરતા, તેથી સૂર્યદેવ એમના ઉપર પ્રસન્ન થયા અને વરદાન સ્વરૂપે એમને સૂરજ પખો એક તેજસ્વી અશ્વ આપ્યો હતો. અને એ સમયે જૂનાગઢમાં રાહ માંડલિક રાજ કરતો હતો અને જેને ગંગાજળિયો કહેવાતો, કેમ કે તે રોજ સવારે કાવડ દ્વારા લાવેલા તાજા ગંગાજળથી સ્નાન કરતો. અને એમ પણ કહેવાય છે કે તેના સ્નાન કરેલા એ ગંગાજળથી વિખાવાજા નામના ચારણના કોઢ પણ મટી ગયા હતા. આવો પવિત્ર ગંગાજળિયો ગરવાગઢ ગિરનારની રાજગાદી ઉપર રાજ કરતો હતો. અને આઈ નાગબાઈમાનો દીકરાનો દીકરો નાગાર્જન અને આ રાજા રાહ માંડલિક એ બંને પાક્કા ભાઈબંધો હતા. અને જ્યાં સુધી રાજા રાહ માંડલિકના રાજ દરબારમાં આ આઈ નાગબાઈના દીકરાના દીકરા નાગાર્જન જ્યાં સુધી ત્યાં ના પહોંચે ત્યાં સુધી કહુંબાનો નશો રાજાને થતો નહીં. આવી બંનેની ગાઢ મિત્રતા હતી. અને આ સૂરજ પખો અશ્વ એ નાગાર્જન પોતાની સાથે લઈ અને જ્યાં જતા ત્યાં ફરતા. અને એ સમયે બીજી બાજુ જૂનાગઢમાં ત્યારે નરસિંહ મહેતા ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિમાં તરબોળ થઈ ગયેલા અને આજુબાજુમાં વાતો થતી કે નરસિંહ મહેતા સાથે ભગવાન શ્રી કૃષ્ણ વેણે વાતો કરે છે, હાજરા હજુર છે. અને ત્યારે રાજાને જાણ થાય છે અને કોઈક આવીને કહે છે કે મહારાજ માંડલિક સાંભળો, આપણા રાજ્યમાં નરસિંહ મહેતા ઢોંગ કરે છે ને ધતિંગ કરે છે અને ભક્તિનું નાટક કરે છે ને તે લોકોને કહે છે કે ભગવાન સ્વયં પોતે બ્રહ્માંડનો નાથ આપોઆપ એમને મળવા આવે છે. આવું કહી અને પ્રજાને ગેરમાર્ગે નરસિંહ મહેતા દોરી રહ્યા છે, માટે એમને સજા કરો. અને ત્યારે આ બાજુ જૂનાગઢના રાજા રા માંડલિકને ગુસ્સો આવ્યો અને તેઓ નરસિંહ મહેતાને જેલમાં પૂરી નાખે છે. અને મિત્રો, પછી તેમને કહેવામાં આવે છે કે હવે તમારો ભગવાન એટલો જબરો હોય ને તો એને કહો કે વૈકુંઠથી આવી અને અહીંયા એમને છોડાવી જાય. અને ત્યારે મિત્રો, ઇતિહાસકારોનું કહેવું છે કે નરસિંહ મહેતાને છોડાવવા માટે સાક્ષાત ભગવાન શ્રી કૃષ્ણ ત્યાં જુનાગઢમાં આવ્યા હતા અને એમને છોડાવી અને એમને હાર પહેરાવ્યો હતો. અને જ્યારે આ ઘટના બનીને ત્યારે નરસિંહ મહેતાના પગમાં લાકડી પડે એમ રાજા રાહ માંડલિક પડી ગયો અને પગમાં પડતાની સાથે નરસિંહ મહેતા તો એમને માફ કરી દે છે અને કહે છે કે હે રાજન, તને તો હું શ્રાપ નથી આપતો, પણ તમારા કારણે મારા હરિને ઠેઠ વૈકુંઠથી ધક્કો ખાવા માટે અહીંયા આવવું પડ્યું છે, તેથી મારો હરિ તમને એનો બદલો તો જરૂર આપશે, આ વાત તમે યાદ રાખજો. અને આમ કહીને નરસિંહ મહેતા ત્યાંથી ચાલી નીકળે છે. અને આમ કરતાં કરતાં થોડોક સમય વીતે છે અને રાજાના માણસો જે નાગબાઈના દીકરાના દીકરા નાગાર્જુન હતા એમના વિરુદ્ધ આ મહારાજ રાહ માંડલિકને કાન ભરે છે અને કહે છે કે એ તો આવા છે તેવા છે, તમને એમનો તેજસ્વી સૂરજપખો અશ્વ પણ ક્યારેય સવારી કરવા નથી આપ્યો, તમારી દોસ્તી કેટલામાં છે, એકવાર આ અશ્વ માગી તો જુઓ. અને ત્યારે આ બાજુ જૂનાગઢના રાજા રા માંડલિક નાગાર્જુનને પોતાની પાસે બોલાવે છે. ત્યારે તેઓ સૂરજપખા અશ્વ સાથે ત્યાં આવે છે અને આવીને કહે છે કે બોલ મારા ભેરુ, તે મને અહીંયા બોલાવ્યો છે તો જરૂર કાંઈ કારણ તો હશે. અને ત્યારે રાજા રા માંડલિક કહે છે કે તું મારો પરમ મિત્ર છે ને, તો હું જે કહું તે કરીશ. કે હા, એકવાર હુકમ તો કરો. અને ત્યારે રા માંડલિક નાગાર્જુનને કહે છે કે મારે તમારો સૂરજ પખો અશ્વ જોઈએ છે, શું મને આપશો? અને ત્યારે નાગાર્જુન ચોખ્ખી ના પાડી દે છે કે આ અશ્વ હું તમને નહીં આપી શકું, આ તો ભગવાન સૂર્યદેવે સાક્ષાત પ્રસન્ન થઈ અને અર્પણ કરેલો છે, આને હું તમને ના આપી શકું. અને ત્યારે રાજા રા માંડલિકને ઘણું ખોટું લાગી જાય છે અને પછી બંનેની ભાઈબંધીમાં તિરાડ પડી જાય છે. અને ત્યારે હવે સૂરજપખા અશ્વ ઉપર સવાર થઈને નાગાર્જુન માળિયા તરફ જઈ રહ્યા છે અને ત્યારે રસ્તામાં એમને રાવિકો મળે છે. અને આ રાવિકો કે જે રાહ માંડલિકનો પિતરાઈ ભાઈ છે અને તે સામે મળતાની સાથે તે નાગાર્જુન સાથે વાતચીત કરે છે અને તેના વ્યવહારમાં કાંઈક વાંધો પડેલો છે, તેથી તે બારવટીએ નીકળ્યો છે રાજાની સામે. અને આ રાવિકો કે જે આ સૂરજપખા અશ્વના ઘણા બધા વખાણ કરે છે, તેથી નાગાર્જુન ઘણો ખુશ થાય છે રાવિકા ઉપર અને રાવિકાને આ અશ્વ એને આપી દે છે. અને રાવિકો આ સૂરજપખા અશ્વને લઈને ચાલી નીકળે છે. અને આ વાતની જાણ આ બાજુ રાજા રા માંડલિકને થાય છે કે મહારાજ, તમને જે પેલા તમારા પરમ મિત્ર નાગાર્જુને તમને તો સૂરજ પખો અશ્વ ના આપ્યો, પરંતુ તમારા પિતરાઈ ભાઈ રાવિકાને એ અશ્વ સામેથી ચાલીને આપી દીધો છે. અને આટલો સંદેશ જ્યારે મહારાજને મળ્યો ત્યાં તો આ બાજુ રા માંડલિકને ઘણો ગુસ્સો આવે છે અને નાગબાઈને સંદેશો મોકલાવે છે કે તમે અમારો નેહડો અત્યારે જ ખાલી કરી નાખો, હવે નેહડામાં તમે રહેવા ના જોઈએ.
અને આટલો હુકમ છૂટતાની સાથે તો સિપાહીઓ ઘોડે સવાર થઈ અને પહોંચે છે માળિયા. અને ત્યાં જે નાગબાઈનો નેહડો હતો ત્યાં જઈ અને સિપાહી કહેવા લાગ્યો કે નાગબાઈ, હવે તમે આ નેહડો ખાલી કરી નાખો, કારણ કે અમારા મહારાજનો હુકમ છે. અને ત્યારે નાગબાઈ કહે છે કે જૂનાગઢના ધણી ગંગાજળિયાનો જીવ આટલો બધો ટૂંકો થઈ ગયો છે, મને તો આજે ખબર પડી, અને આ નેહડો અમે ખાલી નહીં કરીએ, જાઓ તમારા મહારાજને કહી દેજો. અને ત્યારે આટલો સંદેશ જ્યારે રા માંડલિકને મળે છે ત્યારે તેઓ પોતે જ ઘોડે સવાર થઈને સિપાહીઓ સાથે માળિયા નીકળે છે અને કહે છે કે હું જાતે જ એમનો નેહડો ખાલી કરાવી નાખીશ, મને કોઈ નહીં રોકી શકે. અને જ્યારે જ્યારે પણ રા માંડલિક માળિયામાં જતા ત્યારે ત્યારે તેઓ હંમેશા આઈ નાગબાઈ માને મળવા જતા અને એમની સાથે બેસીને વાતો કરતા. તેથી આજે પણ આ નાગબાઈને તો એમ છે કે જૂનાગઢનો ધણી પોતે ગંગાજળિયો આવી રહ્યો છે ને, તો સૌથી પહેલાં મારી પાસે આવશે ને મને વાત કરશે અને હું એને સમજાવી દઈશ. પરંતુ આજે ઘટના એવી બની જ નહીં. અને આજે તો રા માંડલિક કે જે નાગબાઈને મળવા ના ગયા, પરંતુ એ જ માળિયાના ઝાપેથી હુકમ કર્યો કે મારું માળિયા હજી સુધી ખાલી કેમ નથી કર્યું? મારું માળિયા આજે જ ખાલી કરી નાખો અને મારા ઘોડાને તરસ લાગી છે તો જાઓ એમના નેહડામાંથી દૂધ લઈને આવો, મારે મારા ઘોડાને દૂધ પીવડાવવું છે. ત્યારે સિપાહીઓ જઈ અને નાગબાઈ માને વાત કરે છે કે મહારાજ માળિયાના ઝાપે ઊભા છે અને અત્યારે જ માળિયા ખાલી કરવાનું કહે છે અને એમના ઘોડાને દૂધ પીવડાવવું છે ને, તો તમારા નેહડામાંથી દૂધ મોકલો. અને ત્યારે સિપાહીઓની આટલી વાત સાંભળી અને આઈ નાગબાઈમાં એટલું કહે છે કે રા માંડલિકના ઘોડાને આટલું થોડું દૂધ નહીં ખપે, એનાથી એમનો ઘોડો નહીં ધરાય, પરંતુ જાઓ સિપાહીઓ અત્યારે જ પાછા ફરો અને અમારા ગામના પાદરે એક અવાડો છે ને અવાડાની બાજુમાં વડલો છે, એ વડલાની વડવાઈઓમાંથી દૂધની શેરો ફૂટશે અને જ્યાં સુધી તમે ત્યાં પહોંચશો ને ત્યાં સુધી તો જે અવાડો ખાલી પડ્યો છે ને એ વડલાની વડવાઈઓમાંથી દૂધની શેરો ફૂટશે અને અવાડો આખો ભરાઈ જશે. પછી તમારા ઘોડાઓને જેટલું દૂધ પાવું હોય ને એટલું પીવડાવી દેજો, જાઓ વડલામાંથી દૂધ વરસશે. અને ત્યારે સિપાહીઓ ત્યાંથી ચાલ્યા અને ચાલતા ચાલતા જઈ અને એ વડલાની પાસે જઈને જુએ છે તો આખા એ વડલાની વડવાઈઓમાંથી દૂધની ધારો વહી રહી છે અને એ અવાડો આખો દૂધથી ભરાઈ ગયો છે. અને આટલી ઘટના જોતાની સાથે સિપાહીઓ સમજી ગયા કે આઈ નાગબાઈમાં એ કોઈ જેવા તેવા નથી, પણ નક્કી તેઓ દેવી શક્તિ છે. અને તેઓ રાહ માંડલિકને સમજાવે છે, પરંતુ રાહ માંડલિક સમજતા નથી અને નેહડાને ખાલી કરવાની વાત કરે છે કે અત્યારે જ હું નેહડામાં જાઉં છું, કેમ આ માણસો નેહડો ખાલી નથી કરતા? અને ત્યારે આ બાજુ આઈ નાગબાઈમાં કે જે ચારણોના નેહડામાં જઈને ચારણોની બહેન દીકરીઓને કહે છે કે આપણા નેહડામાં કોઈ રાજપૂત આવે ને તો એને વધાવવો પડે, એનું સામૈયું કરવું પડે અને એ આપણા સંસ્કાર છે. અને તેથી આ ચારણ બહેન દીકરીઓએ સામૈયા તૈયાર કર્યા અને રાહ માંડલિક ઘોડે સવાર થઈને જ્યારે એમના નેહડામાં આવે છે ત્યારે એક ચારણ દીકરી એમને વધાવવા માટે આગળ આવે છે અને એમને તિલક કરવા માટે જેવી એનો હાથ લાંબો કર્યો ને ત્યારે આ બાજુ રાજા રાહ માંડલિક કે જે મોઢું ફેરવી અને અડવું ફરી જાય છે. અને ત્યારે આ દીકરી કહે છે કે હે આઈમાં, મહારાજે તો એમનું મોઢું ફેરવી દીધું છે. ત્યારે આઈ નાગબાઈમાં કહે છે કે આ રાજાએ એનું મોઢું નથી ફેરવ્યું, હવે એની દશા ફરવાની છે અને આવો હું શ્રાપ આ રાજા રાહ માંડલિકને આપું છું કે હવે એની દશા ફરી જવાની છે. અને આમ માતા નાગબાઈ માએ રાજા ઉપર આટલા બોલ કર્યા અને પછી સમય ગયો અને સમય જતાની સાથે રા માંડલિક ગાંડો થઈ ગયો. અને આજે જૂનાગઢનો ધણી કે જે પોતે જૂનાગઢનો ગંગાજળિયો રાજા છે અને પોતે આખા જૂનાગઢનો ધણી હોવા છતાં આજે તે ગાંડો થઈ ગયો છે અને જૂનાગઢની બજારોમાં ઉકરડા ફેદે છે અને તે ગાભા વીણતો થઈ ગયો છે અને રાજપાટ સૂનું પડ્યું છે. હવે રાજપાટ કોણ સંભાળે એનું એને કાંઈ ભાન નથી. અને એવા સમયે મોહમ્મદ બેગડાની નજરમાં જૂનાગઢની રાજગાદી આવે છે અને પછી મોહમ્મદ બેગડા જૂનાગઢ ઉપર ચડાઈ કરે છે અને પછી તે રા માંડલિકને પરાજિત કરી અને પોતે જૂનાગઢનો ધણી બની જાય છે. અને રા માંડલિકને શ્રાપ આપીને નાગબાઈને ઘણું દુઃખ થાય છે અને પછી તેઓ પોતાના આ પાપને પ્રાયશ્ચિત કરવા માટે હેમાળો ગાળવા માટે નીકળી પડે છે. ત્યારે આખું ગામ અને ચારણોની બાઈઓ એમને વિદાય આપવા માટે ગામના ઝાપા સુધી આવે છે અને પછી ત્યાંથી એક હરિજન અને એની પત્ની નાગબાઈ માની સાથે જાય છે અને પછી નાગબાઈમાં પોતાના શરીરને હિમાલયના બરફમાં સમાવી દે છે. અને મિત્રો, આ રીતે માતા નાગબાઈ પોતાના જીવનને પૂરું કરે છે. અને મિત્રો, આજની તારીખમાં પણ માળિયા ગામમાં આઈ નાગબાઈ માનું મોટું મંદિર આવેલું છે અને હરિજન અને તેની પત્નીની ખાંભી માતા આઈ નાગબાઈના ખોળામાં છે. અને મિત્રો, અત્યારે પણ માતા આઈ નાગબાઈમાં કે જે પ્રગટ પરચા પૂરે છે ને માળિયામાં હાજરા હજુર છે અને આજે પણ ભક્તોના દુઃખ દૂર કરે છે. તો મિત્રો, આવા જ ઇતિહાસોને રોજ રાત્રે સાંભળવા માટે આજે જ આપણી ચેનલ vahanvati digitalને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી.